અંકલેશ્વર જીઆઈડીસીમાં રાસાયણિક ઘનકચરો જાહેરમાં સળગાવાઈ રહ્યો હોવાનું સામે આવ્યું છે કનોરિયા કેમિકલ ચોકડી નજીક રાસાયણિક ઘનકચરામાં આગ ફાટી નીકળતા દોડધામ મચી હતી જાહેરમાં સળગાવેલા કચરા બાબતે નાટિફાઈડ અને ફાયર વિભાગની જાણ સુધરા કરવામાં આવતા અનેક સવાલ ઉઠ્યા હતા અંકલેશ્વરમાં રાસાયણિક કચરો સળગાવી રહ્યા હોવાની સામે આવી છે તત્વો દ્વારા સળગાવી દેવામાં આવ્યો હતો કનોરિયા કેમિકલ પાસે બનેલી ઘટનામાં ભડકી કેમિકલ કચરાએ અનેક સવાલ ઉભા કર્યા છે કનોરિયા કેમિકલ કંપની નજીક ઘન કચરામાં આગ લાગી હતી જેના પગલે ધુમાડા નજરે પડ્યા હતા આ અંગેની જાણ થતાની સાથે જ નોટિફાઈડ એરિયા ઓથોરિટી તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી કે નોટિફાઈડ ચેરમેન અને પ્રમુખને આઉટ ઓફ અંકલેશ્વર હોવાથી તેમને જાણ ન હોવાનું જણાયું હતું કોઈ બે જવાબદાર ઉદ્યોગ દ્વારા કેમિકલ વેસ્ટના નિકાલ કરવા માટે તેને સળગાવવામાં આવ્યા હોવાની આશંકા સેવાઈ રહી છે ત્યારે આ મામલે તંત્ર દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે